હાલ સૌરાષ્ટ્રભરના માર્કેટ યાર્ડોમાં મગફળીની સારી આવક થઈ રહી છે. ખાસ કરીને જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. છેલ્લા લગભગ બાર વર્ષથી tamilnaduના આશરે સો જેટલા વેપારીઓ દર વર્ષે સૌરાષ્ટ્રમાં મગફળીની ખરીદી માટે આવે છે. ભાવનગર, ગોંડલ, કચ્છ, હાપા સહિતના વિસ્તારોમાંથી મગફળીની ખરીદી કરવામાં આવે છે. આ વેપારીઓ અંદાજે ત્રણસોથી પાંચસો ટ્રક જેટલી મગફળી ભરીને tamilnadu લઈ જાય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ઉગતી છાસઠ નંબર અને નવ નંબરની મગફળીની માંગ ખૂબ વધારે છે. tamilnaduમાં આ ખાસ પ્રકારની મગફળીનો ઉપયોગ મુખ્યત્વે બિયારણ તરીકે થતો હોવાથી સૌરાષ્ટ્રની મગફળીની માંગ સતત વધી રહી છે.
वो मगफड़ी खरीदी का वो सौराष्ट्र में जामनगर में हापा मार्केट में नौ नंबर सासठ नंबर दोनों कर दिया। वो साल साल का ती, तीन महीना दो महीना साल महीना चार महीना रुकने का साल सात में जैसे खरीदी कर दिया। वो अभी बीस आदमी इधर से रुकने का। वो साठ नौ नंबर है, दोनों ग्यारह का माल है, उठा लिया। वो रेट का सासठ का पंद्रह सौ सोलह सौ, नौ नंबर का सत्रह सौ अठारह सौ दिया।
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદી માટે છેલ્લા બારથી પંદર વર્ષથી tamilnaduની tamilnaduના વેપારીઓ ખરીદી માટે આવી રહ્યા છે અને લગભગ ચાલીસથી પચાસ જેટલી સંખ્યામાં દર સાલ tamilnaduના વેપારીઓ જામનગર યાર્ડમાં મગફળીની ખરીદી કરે છે અને લગભગ ત્રણસોથી સાડા ત્રણસો ટ્રક ભરી અને અહીંથી tamilnadu મગફળી લઈ જતા હોય છે. તેના કારણે જામનગર યાર્ડમાં નવ નંબર અને છાસઠ નંબરની મગફળીની વિપુલ પ્રમાણમાં માંગ રહે છે અને તેના કારણે અન્ય યાર્ડની સરખામણીમાં જામનગર યાર્ડમાં હજારથી પંદરસો રૂપિયા જેટલો વધારાનો તફાવત ખેડૂતોને નવ નંબર અને છાસઠ નંબરની મગફળીમાં મળે છે. અને આના જ કારણે જામનગર તાલુકાના ખેડૂતોમાં નવ નંબર અને છાસઠ નંબરનું વર્ષો વર્ષ વાવેતર પણ પ્રતિ વર્ષ વધતું જાય છે, કેમ કે ખેડૂતોને tamilnaduના વેપારીઓની ખરીદીના કારણે સારા ભાવો મળે છે. અને આ નવ